મોડાસામાં રોજનું પેટીયું રળી ખાતા ગરીબ લોકોને હટાવતા રોષ. વહીવટીતંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા વગર જ પગલાં ભરાયાનો આક્ષેપ. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે લારી ગલ્લા મૂકી પેટીયું રળતા લોકોને હટાવતા રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. બેરોજગાર થયેલા લારી ગલ્લાવાળાઓની આ સંદર્ભે એક બેઠક મળી. મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે કે હક અને અધિકાર માટે લડત લડીશું. આ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપીશું. આમ છતાં ન્યાય નહીં મળે તો ન્યાય માટે અદાલતમાં જઈશું. મોડાસા નગરપાલિકાના સત્તાધીશોએ જેમને જરૂરિયાત છે તેમને સાઈડમાં કરી તેમના મળતિયાઓને દુકાનો ફાળવી છે. જેમણે આવી દુકાનો મેળવી છે તેઓએ દુકાનો ભાડે આપી દીધી હોય તેવું જાણવા મળી રહ્યું છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.
લોકશાહીની અંદર કોઈ પણ સરકાર હોય તો એ સરકારનું પ્રથમ કામ છે ગરીબ વર્ગના માણસોને ઊંચે લાવવાનું. છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર ગુજરાતમાં છે અને આખા ગુજરાતની નગરપાલિકાઓની અંદર પણ તે સત્તા ધરાવે છે. પણ આ માલેતુજાર લોકોની, પૈસાવાળાઓની જે સરકાર છે એ સરકારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બજારની અંદર જે ગરીબ માણસો છે એ ગરીબ માણસોના કેબિન હટાવવા છે, પણ બદલામાં એમને ગલ્લાના કેબિન આપવા નથી. આ જુઓ છો કે આ દલિત કોમના બૂટ પોલિશ કરતા એવા ગરીબ માણસો છે, આ એસટી કોમના, આદિવાસી કોમના માણસ છે અને એમને અને એમને અહીંથી હટાવવાના છે. એમ માનો કે હટાવી દીધા છે. અને જે પૈસાવાળા લોકો હતા કે જે એમને કહેવામાં આવે છે કે દલા તરવાડીઓનું એક સંગઠન આ મોડાસાની અંદર પૈસાવાળા લોકોનું બની ગયું. અને નગરપાલિકાને આપણે વાડી ગણીએ તો વાડી રે વાડી, રીંગણા લવ બે ચાર, તો પાછી નગરપાલિકા કહે કે લઈ લો ને દસ બાર. તો આ દલા તારવાડીઓનો ઘાટ મોડાસા નગરમાં બન્યો છે અને એક એક માણસે ત્રણ ત્રણ, બે બે, ચાર ચાર ગલ્લાઓ લઈ લીધા છે. આજે તો મને એવું જાણવા મળ્યું કે એક માણસે ગલ ત્યાં ગલ્લાના બદલામાં દુકાન લીધીને પચીસ લાખમાં વેચી છે. અરે આજે બીજું એક એવું જાણવા મળ્યું કે જેણે દુકાન લીધી છે એ દુકાન બાર લાખ બાર હજારના માસિક ભાડાથી એણે ભાડે આપી છે. તો આ લોકોને જરૂરત નથી, તો જે જરૂરિયાતવાળા લોકોને આજે બજારમાં રસ્તે રઝળતા કરીને એમના પેટનો રોટલો છીનવી લીધો છે. ત્યારે આજે અમે એક નવું યુનિયન બનાવ્યું છે, અરવલ્લી હાથ લારી ગલ્લા યુનિયન મારફતે આગામી સમયની અંદર કોર્ટ કચેરીમાં રીટ પણ કરવામાં આવશે અને આંદોલનના જુદા જુદા પ્રકારથી અમે આ પ્રકારની જે લડત છે એ લડત ઊભી કરીશું અને આ એસસી, એસટી, ઓબીસીના લોકોને જે અન્યાય કર્યો છે મોડાસા નગરપાલિકાએ, એની સામે લડત લડીશું. અને આ ભાજપની નગર નગરપાલિકા માલેતુજાર લોકોની નગરપાલિકા છે, એની સામે લડતના મંડાણ કરવાના છીએ. યાદ રાખો, આ જે ગલ્લાઓ અહીં મૂકેલા, એ ગલ્લાઓ એમાં ગરીબ લોકો સિવાયના તમામ લોકો જે સોસાયટીઓમાં મકાન ધરાવે છે, જેમની બીજી જગ્યાએ બીજા કોમ્પ્લેક્સોમાં દુકાનો છે, એ દુકાનોને હોવા છતાં પણ આ ગલ્લાઓની અંદર ભાગ માગીને એમણે કેબિનો બતાવીને ભાડે આપ્યા છે. ત્યારે વાસ્તવમાં આ ગરીબ માણસોને જગ્યા ફાળવાવી જોઈએ. એના માટે કલેક્ટરમાં રજૂઆત કરવામાં આવશે, એના માટે કોર્ટ કચેરીનો આશરો લઈને પણ કામ કરવામાં આવશે. અરવલ્લી હાથ લારી ગલ્લા યુનિયનનું આજે મંડાણ થાય છે અને ન્યાય માટે છેક સુધી લડી લેવામાં.